હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી એકદમ ઢાબા સ્ટાઇલ લીલી મકાઈનું શાક, જેને બનાવવું પણ એટલું સરળ છે અને ઘરની જ વસ્તુમાંથી બની જાય છે. એકવાર જો તમે આ રીતે શાક બનાવશો ને તો ખરેખર ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. એકવાર રેસીપી પૂરી જોઈ આ શાકને ચોક્કસથી ટ્રાય કરજો, ખરેખર ખૂબ જ ટેસ્ટી તૈયાર થશે. તો અત્યારે લીલી મકાઈ ખૂબ જ મળે છે, તો એકવાર આ શાકને જરૂરથી ટ્રાય કરજો. તો લીલી મકાઈનું શાક બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક વાસણમાં ત્રણ ચમચી તેલ ગરમ કરીશું. તેલનું પ્રમાણ થોડુંક એકાદ ચમચી વધારે જ રાખવું. તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે થોડુંક આખું જીરું અને થોડી હિંગ ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે થોડાક અધકચરા વાટેલા આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. લસણનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું. અને હવે આને આપણે થોડીવાર એકાદ મિનિટ સાતડી લેશું. સરસ લસણની સુગંધ આવવા લાગે એટલે આપણે આની અંદર એક ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું અને ડુંગળીને પણ આપણે થોડીવાર આ જ રીતે સાતડીશું, જ્યાં સુધી ડુંગળીનો કલર હલકો બદલાઈ ન જાય અને ડુંગળી આપણી ટ્રાન્સપરન્ટ ના થઈ જાય. તો લગભગ એકથી બે મિનિટ મેં આને ચડવા દીધી હતી અને તમે જુઓ ડુંગળીનો કલર એકદમ બદલાઈ ગયો છે. તો બસ આ રીતે ડુંગળી થઈ જાય એટલે મસાલા કરીશું. તો સૌથી પહેલાં એકથી બે ચમચી કાશ્મીરી મરચું, જેનાથી કલર ખૂબ જ સરસ આવે છે. સાથે થોડી હળદર, ધાણા જીરું અને થોડુંક તીખું લાલ મરચું નાખ્યું છે. તીખાશ તમારે જોઈએ તે પ્રમાણે ઉમેરી શકાય. સાથે આપણે થોડું મીઠું ઉમેરી બધી જ વસ્તુને મિક્સ કરી લેશું. મસાલાને આપણે આ રીતે તેલમાં થોડીવાર સાતડીશું, જેથી મસાલાનો કલર પણ સરસ આવે અને ટેસ્ટ પણ સરસ. મસાલા સંતળાવાની સુગંધ આવવા લાગી છે. તો હવે આપણે આની અંદર એક ટમેટું મોટું છે જેને ખમણીને લીધું છે અને એક ટમેટું આ રીતે સમારીને લીધું છે. આ રીતે થોડુંક સમારીને ટમેટું નાખો ને તો તમારી જે ગ્રેવી બને ને થોડીક દરદરી બને અને તેનું ટેક્સચર ખૂબ જ સરસ આવે. તો અહીંયા આપણે ટમેટાને અને ડુંગળીને ઝીણા ઝીણા સમારીને નાખીશું અને એક ટમેટું ખમણીને નાખીશું અથવા તો ક્રશ કરીને. તો બધી જ વસ્તુને મિક્સ કરી ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી મેં ચડવા દીધું હતું. તમે જુઓ તો આ રીતે આપણે થોડા ટમેટાને મેશ કરી લઈશું. તો તમે જુઓ કે ટમેટાં આપણા સરસ મેશ થઈ ગયા છે અને મસાલો પણ સરસ થઈ ગયો છે. આ રીતે તેલ છૂટું પડવા લાગે એટલે આપણે આ સમયે આની અંદર બેથી ત્રણ ચમચી જેટલી દૂધની મલાઈ ઉમેરીશું, જેનાથી ગ્રેવી એકદમ સરસ બનશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. આની અંદર તમે છે ને કાજુ અને મગજતરીના બીજની પેસ્ટ પણ ઉમેરી શકો છો, પણ હું અત્યારે નથી નાખી રહી, કેમ કે આપણે ઘરની જ વસ્તુમાંથી બનાવીએ છીએ અને એકદમ સરળ રીતે આ શાક ખૂબ જ ટેસ્ટી તૈયાર કરીશું. તો ઘરમાં મલાઈ હોય જ છે, તો મેં એનો જ યુઝ કર્યો છે. તો આપણે તેને સરસ રીતે મિક્સ કરી ગ્રેવીને થોડીવાર પકવીશું. તો તમે જુઓ સરસ આ રીતે તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે આની અંદર બાફેલી મકાઈ ઉમેરી દઈશું. તો મકાઈના દાણા કાઢી આને આપણે પાંચથી છ મિનિટ ખુલ્લા વાસણમાં બાફો, હળદર મીઠું નાખી તો સરસ તમારી મકાઈ બફાઈ જશે. તો અહીંયા આપણે એકાદ કપ જેટલી મકાઈ ઉમેરી છે અને તેને મસાલા સાથે આપણે એકાદ મિનિટ પકવીશું. હજુ આમાં એકાદ બે વસ્તુ આવશે જેનાથી આ શાક ખૂબ જ ટેસ્ટી બનશે, જે આપણે આગળ ઉમેરીશું. તો મકાઈને લગભગ મસાલા સાથે એકાદ મિનિટ મેં પકવી લીધી છે. હવે આપણે આની અંદર એક કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને તેને બરોબર રીતે મિક્સ કરીશું. ગ્રેવી જે પ્રમાણે તમારે જોઈએ ઓછી વધુ તે પ્રમાણે પાણી લઈ શકાય. હવે મિક્સ કરી તેને ઢાંકી થોડીવાર ચડવા દેશું જ્યાં સુધી તેલ છૂટું ના પડે.
તો લગભગ એકાદ બે મિનિટ બાદ તમે જુઓ, મસાલો સરસ પાકી ગયો છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો બસ આ રીતનું આપણું શાક થઈ જવું જોઈએ. હવે આપણે આ શાકને એકદમ ટેસ્ટી કરવા આપણે આની અંદર થોડુંક પનીર આ રીતે છીણીને ઉમેરીશું, જેનાથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો તમે જે પ્રમાણે પનીર વધારે ઓછું તમને પસંદ હોય તે પ્રમાણે તમે ઉમેરી શકો છો, અથવા તો તમે ચીઝ પણ ઉમેરી શકો છો સાથે, જો તમને પસંદ હોય તો. તો આપણે આ રીતે પનીરને છીણી અને થોડુંક ઉમેરી દઈશું. તો મેં અહીંયા થોડુંક પનીર નાખ્યું છે ને થોડુંક હું પાછળથી ઉપર સજાવવા માટે નાખીશ. તો આને આપણે બરોબર રીતે આ રીતે મિક્સ કરી લેશું અને આને ફરીથી આપણે એકાદ મિનિટ આ જ રીતે ચડવા દેશું. તો આ રીતે સરસ તેલ છૂટું પડે ત્યાં સુધી તેને ચડવા દેવાનું છે. હવે ઉપરથી કાપેલા ફ્રેશ ધાણા ઉમેરીશું અને ગેસને બંધ કરી દેશું. ત્યારબાદ ઉપરથી થોડુંક આ રીતે પનીર છીણીને પણ નાખીશું, જેથી દેખાવમાં ખૂબ જ સરસ લાગે. જો તમને ચીઝ પસંદ હોય ને તો તમે ચીઝ પણ ઉમેરી શકો છો. તો ખૂબ જ સરસ એકદમ ટેસ્ટી પંજાબી ઢાબા સ્ટાઇલ આ લીલી મકાઈનું શાક તૈયાર છે. જો તમે આ રીતે શાક ક્યારેય નથી બનાવ્યું તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ પસંદ આવશે. તો રેસીપી ટ્રાય કરો અને કોમેન્ટમાં જણાવો તમને રેસીપી કેવી લાગી.